જય માતાજી મિત્રો. તો આજે આપણે કુવાસીઓ જમાડવાની છે. તો સૌપ્રથમ આપણે માતાજીને થાળ ધરાવી દીધા છે. જુઓ, સદીમાને પણ થાળ મૂકી દીધો છે. અને હવે કુવાસીઓને જમાડી દઈએ મિત્રો. ચાલો. જમવામાં શું બનાવ્યું છે? ડબુબેન અને માનસીબેન પણ આવી ગયા છે. જમવામાં પૂરી, રસ, બટાકાનું શાક રસાવાળું અને મા પ્રસાદ બનાવ્યો. તો ચાલો, આપણે કુવાસીઓને પીરસી દઈએ મિત્રો. ડબુ પેલી થાળી લાવી. કુવાસી. પૂરી. શિવ, ખાઈ જજે હો આજ તો. તું કુવાસી હે ને. જેટલું બધાને આલે ને એ બધું તાર ખાઈ જવાનું હો. શાક ચમ?
તો ગાઈઝ, કુવાસી તો જમી રહી અને હવે અમે જમવા બેસી ગયા છીએ. ચાલો જમવા, જમીને મળીએ. જમી લીધું ને હવે ગાય માતાને જમાડી આવીએ. ચાલો જઈએ. હેડ મમ્મી, શિવુન બે રમો તમે. તો ગાઈઝ, આપણે કુવાસીને જમાડી દીધી, માતાજીને જમાડી દીધા અને હવે આપણે કૂતરાને પણ જમાડી દીધું અને હવે ગાય માતાને પણ જમાડી દઈએ. થોડું ઘણું ધરમ કરવું જરૂરી છે. કુવાસીને ખવડાવેલું તો મિત્રો તોય જતું નહીં, ભગવાન આપમેળે આપી જ દે આપણે. અને આપણે આશા માટે કોઈ ખવડાવવાનું નથી, કુવાસીને ખવડાવેલું સારું. જો ગાઈસ, આ બીજો રોલ કિડની માટે હા, ત્રીજો રોલ. આ પથરીનો દુખાવો થાય તો આવી પીવાનું. કેળું નહીં.
કેરોસીન.
કેળું નહીં ખાતું હોય, નહીં ખાતી કેળું તો ખવડાવીએ પણ ખાય. એ ગાય માતા આશીર્વાદ આપજો. ચાલો મિત્રો, આપણે જમાડી લીધું ગાયને.
શેરો યુટ્યુબમાં મેલવાનો આજે.
અમે ગાયને તો જમાડી જાય પણ શિવ બે રોવા મંડ્યાથી આજ તો. ચમ રોવું તું? પણ હું તો કહું તું સાક્ષી જોડે રમું એટલે. આ આઈ સાક્ષી તો. હેડ આઈ જો, આઈ જો, આઈ. હા, શી ખબર તું જતી રહી એટલે.
બોલ તો ખરી, આવું પાછી.
તો ગાઈઝ, આપણે આરામ કરીને ઉઠી ગયા છીએ અને આજે દહીણું કરવાનો વારો આપણો આવી ગયો છે, જોઈ શકો તમે. તો ચાલો દહીણું કરી દઈએ.
મમ્મી, થોડી જાય ના બોલાવજે.
ના આવે તો.
નહીં.
<laughs> એ તો બેનપણી નહીં, એ તો બીજી હે. તો ગાઈસ, મેં મોઢું બધું કેમ કે મને ઘઉંની શીપની એલર્જી છે એ માટે. તો ચાલો દહીણું કરી દઈએ.
મમ્મી, ઘઉં દહીંનું કરો. પછી ઘરમાં કોણ કરું? અને ખેતરમાં ખેતર, આપણું ખેતર પેલું રહ્યું.
એ તો આપણું કાશરમવાનું એ તો.
પાછળ મારે કેરીઓ વાયું.
કેરીઓ વાવી? કેરીઓ તો લઈ જાય કાશરમમાં.
એ તો ઠેલી ભરી લઈ જાય ને. અને મમ્મી દહીંનું કરે. મમ્મી વાંભો નાખી દીધું નહીં. અને બીજું દહીંનું કરવા પડી ગઈ. પછી કોઈમાં કોણ કરું? વિડીયો તારા હા. અને ફૂલ વાયા, પછી કાટલા વાયા. આ નહીં દેખાતા પેલું. મમ્મી, આ કાચરા વાયા, અમારા ફૂલ વાયા, પછી આર્યો લેબોડીનું, પછી આર્યો લેબુ હું પેલો લેબુ જ ખાઈ. અને આ બધા લે ઓનો આવ્યું, ફૂલ આવ્યો.
મોર આવ્યો.
મોર આવ્યો. હવે લેબુડો આવશે નહીં? અને પેલો પોણી ભરવાનો બાટલો, પેલો પોણી ભરવાનો બાટલો, પછી પેલી ડીશ, રોટલી મેલવાની. પછી આરે આ ઊભાના ખાટલા, પછી આરે મારવાનો મકડો, પછી આરે માતાજીનું મંદિર.
ગાઈઝ, આપણું દહીણું થઈ ગયું છે. ચલો મૂકી આવીએ ગામમાં. જો શિવ રમકડા લઈને બેસી ગઈ એના રમવા માટે. ચાલો, હજી તો ઓગણા વાળવાના ગઈ જ. જો સાફ સફાઈ કરવાની અને વાયરો તો બહુ આવો. ચકલા દાણા ખાઈ રહ્યા છે. જો 24 કલાક ચાલુ જ હોય એમનું ખાવાનું. મોટામાં મોટું દાન મિત્રો, મૂંગા પશુ પક્ષીઓને ખવડાવવાનું, એ જ આગળ આવશે. પશુ પક્ષી ખાઈને કદી ખોટું બોલતા નહીં.
જો તો ગાઈસ, દહીણું બહેણું મૂક્યાઈ અને આવીને માથામાં તેલ નાખી અને બહુ મસ્ત મજાની ચોટલી વાળી દીધી છે મારી ભૂમિએ. અને જુઓ, આપણે ઓગણું ચોખ્ખું કરી દીધું વાળી. તો મિત્રો, હાર્દિક દીવા કરી રહ્યો છે અને ટ્રેક્ટર વડે વરિયાળીના ખેતરમાં સામે કટર મરાઈ રહી છે. શિવ જોઈ રહી છે. જો મિત્રો, ગામડાની સાંજ. આંગણા વાળી દીધા છે આપણે, ચોખ્ખા કરી નાખ્યા છે આંગણા વાળીને. જોઈ શકો તમે. જો કાલે સાફ સફાઈ કરી દીધી તો કેવડું મોટી જગ્યા લાગે મિત્રો. અહીંયા ધરો હતી એ બધી કાઢી દીધી. હવે ઉનાળો બેસી ગયો તો રીંગણ તો ઓછા ઉતરે. અને આપણો લેબડો જો મસ્ત મજાનો પોગરીને થઈ ગયો છે, લીલોછમ એના પાન. સરગવો આપણે ઉપરથી ટોચ કાપી લીધી હતી, નમી જતી હતી એટલે. તો સાઈડમાં જો એના ફૂલ પણ આવવા લાગ્યા. અને કાશીરામભાઈ ઓબા ઉપરથી કેદીઓ બધી હતી એ ઝૂડીને લઈ લીધી. લીંબુ છે પણ હજી તો નાના નાના છે, હજી મોટા થયા નથી આપણા લીંબુ. સત્યમ શિવમ સુંદરમ, સત્યમ શિવમ સુંદરમ, સુંદરમ. આ સત્યમ શિવમ સુંદરમ. તો ગાઈસ, શિવને ખાવાતા સમોસા. તો જો મેં એનો મસાલો બનાવી દીધો છે અને આપણે આટલો જ લોટ બાંધ્યો છે, કેમ કે બધું બપોરાનું જમવાનું બધું પડી રહ્યું છે, તો આટલો જ લોટ બાંધ્યો. તો ચાલો હવે સમોસા બનાવી દઈએ. माँ बच्चों की जान होती है, माँ बच्चों की जान होती है, वो होती है किस्मत वाली जिनकी माँ होती है। कितनी सुंदर है तो कितनी शीतल है, प्यारी प्यारी है। ओ माँ, ओ माँ, ओ ગાઈઝ, આપણા સમોસા થઈ ગયા છે તૈયાર છો, તમે જોઈ શકો છો.
તૈયાર સમોસા થઈ જાવ નહીં.
અરે શિવ, એને બહુ બધું ખાવાનું ભાવો નવું નવું નહીં શિવ? એટલે તેલ મૂકી દીધું ગરમ કરવા.
મને બહુ તે ગલ.
રોજ કોક ના કોક તો હોય જ એના માટે. ફટાફટ બનાવી દીધા. હવે તેલ ગરમ થાય એટલે.
મમ્મી મને હોટલમાં ખાવા લઈ જાય.
હમ.
મમ્મી હોટલમાં ખાવા લઈ જાય.
હમ.
પછી ઘેર બરગાલો આટલું બધું સમોસા વડિયાલો, પછી ઢોસા વડિયાલો, પપ્પા કીધું લાવતો.
હમ. હમ. હમ.
અને પછી શાકભાજી હોય ને તો શાક બોલાવવાનું, પછી રોટલી કરવાની.
હમ. હમ. હમ.
પછી મમ્મી મને પછી લોટીને ને પછી ખાવાનું બોલાવો આ માટે.
હમ. હમ. તું મમ્મીને બહુ પ્રેમ કર્યું ને? શું કહેવાનું મમ્મી?
મમ્મી.
હા, બહુ પ્રેમ કરે છે શિવુ મને.
મને વકી કર.
I love you.
I love you.
Guys, આપણા સમોસા થઈ ગયા છે તૈયાર. શિવબેન તો બે જાવ ખાવા માટે, નહીં શિવ?
જો ગાઈસ, સમોસા
હમ.
ખાઈએ વા.
હમ. ગરમ હશે શિવ.
ચમચી લેતે.
લેતી.
ને ચાલો બનાવો.
આવ. જો મિત્રો, આપણા સમોસા બહુ મસ્ત મજાના થઈ ગયા છે તૈયાર.
તો
તો ખાઈ લે શિવબેન તાન તમે.
ખાઈ દઈએ.
હમ.
કટકા કરી.
ગાઈઝ, અમે જમવા બેસી ગયા છીએ. આજે તો અગિયારસ હતો, તો સેવનો ધૂપ કર્યો છે. બધા બેસી ગયા છે જમવા માટે. ચાલો તમે પણ બધા જમવા. તો ગાઈઝ, ખાઈ પીને આરામ કરીએ છીએ હવે. બહાર ખાટલા પાથરી દીધા.
હમ.
મનીષને તો રાત્રે ટાઈમ મળતો નથી, સવારે આ દિવસે ટાઈમ મળતો નથી,
હમ.
નોકરી રહે છે એટલે નહીં.
શું કરીએ કયો? નોકરી કરવી પડે છે.
કરવી તો પડે જ ને જવાબદારી ઘરની. ફેમિલી પાવું મોટું આપણે તો.
હમ.
કઈ છે, મારું ફેમિલી બહુ મોટું હો.
મમ્મી, બધી છોરીઓ થતી કે આપણે જવા.
હમ. ચલો.
બે છોરીઓ થતી કે.
ચોકન.
ચોકન જઈ હતી કેજી.
ચોકન જઈ.
પેલા પેલા તો.
ઉદયપુર જતો હતો, વ્લોગ જોતો હતો ને.
હમ.
તે એમાં ફરવા જતો હતો કે મમ્મી, આપણે આટલે જવું.
હમ.
મમ્મી.
જઈશું બેટા આપણે.
મમ્મી. મમ્મી.
તો ગાઈસ, જો અમે તો ઉપર ઊંઘીએ. હવે નવરાત્રિ પતી જાય એટલે હવે ઉપર જ ઊંઘીએ અને બહાર જ ઊંઘીએ, જેમ કે અંદર
ખુલ્લામાં જ ઊંઘવાની મજા આવે.
અંદર તો બધી ગરમી બહુ લાગે. એટલે.
મમ્મી. જો પેલો લાખવણ નતું જવાનું.
જઈએ.
હા.
જઈએ.
હા.
જઈએ.
જવાનું.
ગઈ જ. બાય.
કોઈ લીધી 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 મારા ગોગા રેવા. નાદ સુણીને આજ ડોલવા લાગી, નાદ સુણીને આજ ડોલવા લાગી, હોના ડાકલાની જેડી વાગી. ખોભલ્યો ઓગણે રમવા લાગી, ખોભલ્યો ઓગણે રમવા લાગી, હોના ડાકલાની જેડી વાગી.